નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. ધંધુકા વિધાનસભા માટે ભારતીય જનતા પાર્ટી તરફ ફરીથી કાળુભાઈ ડાભીને રીપીટ કરાયા. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર ખાતે આજ રોજ ભાજપના ઉમેદવાર તરીકે શ્રી કાળુભાઈ ડાભી દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું, જેમાં ઉમેદવાર તથા પક્ષ તરફથી એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ મેર, પૂર્વ ધારાસભ્ય શ્રી ભરતભાઈ પંડ્યા તથા ભાજપના તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. કાળુભાઈ ડાભી ઉમેદવાર તરફથી ભાજપ કાર્યાલયથી મામલતદાર કચેરી સુધીની રોડ યાત્રા કરીને ફોર્મ ભરાયું હતું. પ્રતિનિધિ ઇમરાનભાઈ ગદાઈ, રિપોર્ટર સંજયભાઈ ઝાલા, Azad Media Live, Dhandhuka.
કાળુભાઈનો મારી ઉપર ફોન આવ્યો કે બાપુ તમે અપક્ષ ફોર્મ ભરો છો. મેં કીધું ના ના ભાઈ, આ અફવાયું છે. બાપુનો ફોન આવ્યો તો મેં કીધું ખરેખર એવું નથી, બહુમતી કાર્યકરો હોય ને અમારે રહેવાનું હોય છે. કાળુભાઈ ની આંખું જોવું ને તો એની આંખમાં એક ભોળ પણ દેખાય છે. આ ટિપિકલ ભોળ પણ છે. આ માણસ કોઈનું ખોટું નહીં કરે.
ભારત માતા કી.
પણ એક વાત મને કદાચ તમે મને ગાળ્યું દો તો ભલે દેજો, અમારા મુરબ્બી અને મિત્ર લાલજીભાઈ જે વાત કરીને એ પચતી નથી કે કાળુભાઈ જીતાડો એટલે આવતા ચાલીસ વર્ષ સુધી કોળી સમાજ સિવાય કોઈ ટિકિટ ન મળે, એ ખોટું છે. આપણે રાષ્ટ્રવાદ માટે બેઠા છીએ અને કોઈ નથી તો એ કઈ અમારો ગુનો નથી ભાઈ. આ કાળુભાઈની વાત સંપૂર્ણ ખોટી છે. અહીંયા તો આપણે બધા રાષ્ટ્રવાદી કાર્યકરો ભેગા થયા છીએ અને આપણે પાર્ટીએ જેને સિમ્બોલ આપ્યો એની માટે મરી ફીટવાનું હોય છે. આજ મારી ભાવના છે. મેં માત્ર ઉમેદવારી એટલે કરી હતી કે રાષ્ટ્રવાદને બદલે જ્ઞાતિવાદમાં કેટલા ખેંચાઈ ગયા હતા અને આમાં મોટા ભાગના કાર્યકરોને પૂછો તો મારા વાત સાથે જો ભગવાનના સોગંદ થઈને તો સહમત છે. કોળી હોય તોય સહમત છે ને કોળી ન હોય એ સહમત છે. દિલથી હું કાળુભાઈનો આશીર્વાદ દેવાનો મને અધિકાર નથી, પણ શુભેચ્છા પાઠવું છું અને મોટી લીડે આપણે સૌ મહેનત કરશું તો જીતશું, જીતશું ને જીતશું જ. તે વધારે કઈ નથી કહેતો. જય ભોળાનાથ.
ભીમનાથ મહાદેવ.
પૂજનીય સંતગણ, ભાઈ ભરતભાઈ, કાળુભાઈ, સૌ આગેવાનો અને આટલી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ. આ વખતની ચૂંટણીમાં પ્રદેશ લેવલે એકસો ચાલીસ પિસ્તાલીસની ગણતરી બધા જ મૂકતા શરૂ થઈ ગયા છે.
જિલ્લાની પણ પાંચે પાંચ બેઠક આપણે જીતી રહ્યા છીએ, પણ આ બે બેઠકનું નામ સાથે બોલાતું હોય છે ગમે ત્યારે પણ. આમ ક્યાંના છો? તો કે ધંધુકાના. અચ્છા, ધોળકા ધંધુકા. કે ધોળકાના છો? હા, કે ધોળકા ધંધુકા. આ વખતે સિદ્ધ કરી દેવાનું છે આપણે. અને મને સંકેત મળી ગયો છે. સંકટ ચોથના દિવસે હું વર્ષોથી ગણપતિ જઉં છું. આ વખતે પણ કિરીટસિંહ, કાળુભાઈ બધા અમે દર્શન માટે ગયા હતા. ત્યાંથી પછી અરણેજ પણ ગયા અને અરણેજ બરોબર પટાંગણમાં પગ મૂક્યો અને હૈદરાબાદનું એક ફેમિલી માતાજીને ધજા ચડાવતું હતું. તો અધવચ્ચે હતી ને નહીં, પૂરી થઈ ગઈ પછી નહીં, બરોબર ધજા ચડી અને મેં કીધું કે ગુજરાતનું કમળ માતાજીએ સ્વીકાર કરી લીધું છે, અમદાવાદ જિલ્લાનું પણ કમળ માતાજીએ સ્વીકાર કરી લીધું છે, કમળ કાળુભાઈ અને કિરીટસિંહનું કમળ પણ માતાજીએ સ્વીકાર કરી લીધું છે. મિત્રો, એક જ વાત, એક જ્ઞાતિ બીજી જ્ઞાતિને પૂરક બને તો જ જીતાય. બાપુની વાત, મોટાભાઈની વાત એકદમ ક્યારેય જ્ઞાતિવાદથી જીતાજુ જ નથી. અહીંયા ત્યાં પૂરક બને, ત્યાંના અહીં પૂરક બને, બંને બેઠક જો બે કમળ તો છે પણ પાછા બે ડાભી છે. આપણને તો બધું લાભ ને લાભ જ છે. કાળુભાઈ ઊંચા નીચા થાય છે, આપણે ઊંચા નીચા થઈએ છીએ, સ્વાભાવિક છે કે ટાઈમસર પહોંચવું જોઈએ. એટલે હું મારી સિનિયોરિટી પ્રમાણે હું બંને મારા સાથી મિત્રોને ખૂબ ખૂબ આશીર્વાદ અને અભિનંદન આપું છું. કાળુભાઈનો એક પ્લસ પોઈન્ટ, એ મારા વિદ્યાર્થી રહ્યા છે, એટલે સ્કૂલના વિદ્યાર્થી રહ્યા અને રાજકારણના વિદ્યાર્થી રહ્યા. તો હાર્યા પછી મને કે શું કરવું? મેં કીધું મેં કર્યું એમ કરો. તો કે તમે શું કર્યું? મેં તમે સાક્ષી છો. બીજે દિવસે લઈને નીકળી પડવાનું કઈ હોય તો.
ક્યાંય નહીં ભટકાવ તમે, ચાલો. જાહેર જંગી સભા સાથે ઉમેદવારી પત્ર જાહેર કર્યું, શું કહેશો આ તકે?
ભારતીય જનતા પાર્ટીએ આ બીજી વાર મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમારા મોવડી નરેન્દ્રભાઈ, અમિતભાઈ શાહ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અમારા બંને મારા વડીલો, આ વખતે પૂરી વિધાનસભામાં હું પાંચે પાંચ વર્ષથી કામ કરતો આવ્યો છું, ત્યારે આ વખતે જનતાનો ઉત્સાહ એવો છે કે અમે મોટી લીડથી જીતવાના છીએ અને નાના મોટા કંઈ પણ કામ હશે, આ અમારી સરકારી વિકાસની સરકાર છે, સંપૂર્ણ વિકાસ લોકોનો.
આજનો જીતનો જે આશાવાદ છે તેને લઈ લોકોમાં અને કાર્યકર્તાઓમાં કેવો પ્રતિભાવ?
જોકે હું તો ચારે પાંચે તાલુકામાં ફર્યો, પ્રતિસાદ એવો મળે, લોકો સામેથી એવું કહે છે કે આ વખતે તમે એકવીસથી પચીસ હજારની લીડથી જીતો છો, પણ આ માહોલ જોતા મને એવું લાગે છે પાંત્રીસ હજારથી વધારે લીડથી પણ જીતે તો કંઈ નવાઈ નથી.
ઓકે.